તો કે હાલ ચાલ દોસ્તો, સવાર સવારમાં પહોંચી જો બુન્નયન મૂકવા સ્કૂલમાં. નિહાળમાં જવાના રસ્તા તો જુઓ, બહુ ખતરનાક રસ્તા ઈ. ખેતરમાં આવીને ધોવાનું મશીન ધોવાનું હતું, તે ગરમ પાણી કર્યું અને એના અંદર કેમિકલ નોશીને હલાવી દીધું. મશીન ચાલુ કરીને થોડી વાર ફ્રેશર થવા દીધું, પછી છોડ્યું. મશીન ધોરાઈ જાય ચેડી પહોંચી જો ગોડાઉનમાં ચાર લેવા. શ્લોકના લઈને નીકળી પડ્યો ને એના વાઘના બચ્ચાને રમાડવા માટે. બહુ ખતરનાક બચ્ચો ઈ, પણ શ્લોક તો વાઘના બચ્ચોથી ડરતા હતા. સારું એવું ગીત ચાલુ કરીને ગૌરાસના તો ઢોલ વગાડવરાવો. ચો વગાડી જુઓ. પછી પહોંચી જો પડીકું લેવા. આ દુકાને દુકાન નહીં પણ ઘર દુકાન. સારું એવું પડીકું હોજ્યું.
है ना, तुम लोगों ने जादू को तो देखा ही होगा, और तुमने मेरे जादू को नहीं देखा।
दे ये जुआ है ना, कलेजे का खेल है, किस्मत का नहीं।
બસ સાલા, યહાં તો અલગ જ ફ્રોડ ચલ રહા હૈ.